ચલો, ક્વેશ્ચનની અંદર શું કહે છે કે એક નાના ગજિયા ચુંબકની મેગ્નેટિક મોમેન્ટ ઝીરો પોઈન્ટ અડતાલીસ જૂલ પર ટેસ્લા છે. ચુંબકના કેન્દ્રથી દસ સેન્ટીમીટર અંતરે એ ચુંબકની અક્ષ પર અને બીજું વિષુવ રેખા પર ચુંબક વડે ઉત્પન્ન થયેલ ચુંબકીય ક્ષેત્રની દિશા અને મૂલ્ય શોધો. બરાબર, એક એને અક્ષ પર અને બીજું એની વિષુવ રેખા પર. તો અક્ષ પર કેટલું હોય? વિષુવ રેખા કરતાં બે ગણું હોય ચુંબકીય ક્ષેત્ર. તો દેખીએ, આપણી પાસે એમ આપેલું છે, ત્યારબાદ આર કેટલા અંતરે? તો દસ સેન્ટીમીટર. સેન્ટીમીટરને મીટરમાં કન્વર્ટ કરીએ તો ઝીરો પોઈન્ટ વન મીટર જેટલું થાય. ત્યારબાદ બી વનનું મૂલ્ય, એટલે કે બી વન આપણા કોના માટે હશે? તો બી વન એની અક્ષ પર હશે, તો બી વનનું મૂલ્ય શોધીએ. ત્યારબાદ બી ટુ એટલે કે એની વિષુવ રેખા પર ચુંબકીય ક્ષેત્રનું મૂલ્ય. પહેલાં બી વન માટે કેલ્ક્યુલેશન કેલ્ક્યુલેશન કરીએ તો ટુ મ્યુ not એમ ડિવાઈડમાં ફોર પાઈ આર ક્યુબ જેટલું થાય. કેમ? તો દેખો, જ્યારે વિષુવ રેખા પર વાત કરીએ તો મ્યુ not એમ ભાગ્યા ફોર પાઈ આર ક્યુબ અને અક્ષ પર દેખીએ તો એનાથી બે ગણું થઈ જાય. તો જ્યારે વેલ્યુઝ પુટ કરીશું તો ટુ મ્યુ નોટની value ten power minus seven, કેમ કે ફોર પાઈથી ફોર પાઈ કેન્સલ આઉટ કરી દીધા, એમનું મૂલ્ય ઝીરો પોઈન્ટ અડતાલીસ અને નીચે આર ક્યુબ, આર ક્યુબનું મૂલ્ય કેટલું? તો ઝીરો પોઈન્ટ વનનો ક્યુબ એટલે કે ઝીરો પોઈન્ટ વનનો ક્યુબ, તો zero point zero zero one એટલે કે દસની માઇનસ ત્રણ ઘાત. તો બી વનનું મૂલ્ય આવશે point ninety six ten power minus four tesla જેટલું એની અક્ષ પર ચુંબકીય ક્ષેત્ર હશે. અક્ષ પર જેટલું હોય એનાથી વિષુવ રેખા પર કેટલું હોય? અડધું થઈ જાય, એટલે કે મ્યુ not એમ છેદમાં ફોર પાઈ આરનો ઘન. તો આનાથી અડધું એટલે કે zero point forty eight ten power minus four tesla જેટલું થાય. દેખો, દિશાની વાત કરીએ તો એમની દિશા એટલે કે એસથી એન તરફની દિશામાં હોય. મેગ્નેટિક મોમેન્ટ કઈ દિશામાં હોય? એટલે કે એમની દિશા કઈ હોય? એસથી એન. તો આ બી પણ જે છે એ એસથી એનની દિશામાં હોય. ત્યારબાદ બી ટુની વાત કરીએ તો એનાથી અડધું એટલે કે ઝીરો પોઈન્ટ અડતાલીસ દસની માઇનસ ચાર ઘાત ટેસ્લા જેટલું.